આજે મુસ્લિમ બિરાદરોના રમજાન ઈદ નિમિત્તે હાલ ચાલતા કોરોનાને કારણે લોકો આમ તેમ ન ફરે તેના માટે પોલીસ પેટ્રોલિંગ હાલ વધારી દીધું છે અને મુસ્લિમ બિરાદરો એકબીજાને મુબારકબાદી કરતા નજરે પડતા હતા. ખાસ કરીને કતારગામ ભરીમાતા ફૂલવાડી વિસ્તારમાં પોલીસે પેટ્રોલિંગ વધારી દીધું છે. પરંતુ ખાસ જણાવવાનું કે કોરોનાના કાળમાં હાલ તમામ તહેવારો ફીકા પડી જવા પામ્યા છે. હાલ ચાલતા કોરોના મહામારી વચ્ચે આજે રમજાન ઈદ મુસ્લિમ બિરાદરોનો તહેવાર છે. આજના રમજાન દિન નિમિત્તે વહેલી સવારથી જ મુસ્લિમ બિરાદરે રમજાનની નમાઝ પોતાના ઘરમાં જ અદા કરીને એકબીજાને મુબારકબાદી આપી હતી. વહેલી સવારથી જ મુસ્લિમ વિસ્તારમાં લોકો નવા નવા પોશાકો પહેરી અને માથા પર મુસ્લિમ ટોપી પહેરી ઈદ મુબારક કરતા નજરે પણ ચડતા હતા. આમ તો કોરોનાને કારણે હિન્દુ હોય કે મુસ્લિમ બધા જ તહેવારો હાલ તો ફીકા પડી જવા પામ્યા છે. ત્યારે કોરોના વધુ ના વકરે અને ઈદ નિમિત્તે લોકો ભેગા ના થાય તેના માટે વહેલી સવારથી જ સુરત પોલીસ દ્વારા પેટ્રોલિંગ વધારી દીધું છે.
અ, સુરત શહેરમાં ઈદના જે તહેવાર છે મુસ્લિમ બિરાદરોના, એ તહેવાર અનુસંધાને સમગ્ર સુરત શહેરમાં પોલીસના ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવેલા છે. ખાસ કરીને આજે ઈદના તહેવારના દિવસે મુસ્લિમ બિરાદરો એકબીજાને મળવા માટે બહાર નીકળતા હોય છે, તો સોશિયલ ડિસ્ટન્સિંગના જે પાલન છે એ વ્યવસ્થિત કરવામાં આવે અને કોરોના મહામારી જે હાલ ચાલી રહી છે એ કોરોના મહામારી ન ફેલાય એની ખાસ તકેદારી સૌ રાખવામાં આવે ને એ રાખે એના અનુસંધાને પોલીસ પેટ્રોલિંગ કરી રહી છે અને તમામ લોકોને એ બાબતે અ, સમજ કરી રહી છે અને એ રીતે સમગ્ર સુરત શહેરમાં હાલ હાલ ચુસ્ત બંદોબસ્ત ચાલી રહ્યો છે.
જી, મારું નામ ઇનુસ ખાન પઠાણ, ફૂલવાડી ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું. ના, અમારા બધા કાર્યકર્તા છે. આજે રમઝાન ઈદની ખુશી ખૂબ જ છે, પણ એની સાથે સાથે દુઃખ બી છે કોરોના મહામારીનો. ઘણા દિવસથી લોકો તકલીફ વેઠી રહેલા છે અને બધાને સંદેશ આપવા માગું છું કે હજી બીમારી ગઈ નથી, પણ લોકો સુરક્ષિત રહે, સાવધાન રહે, પોતપોતાનું ધ્યાન રાખે. અને બીજું, આ ઈદની ખુશી એટલી મોટી છે કે તમામ દેશવાસીઓને હું મારા તરફથી, મારા મંડળ ટ્રસ્ટ તરફથી ઈદની શુભકામના આપું છું. અને ઈદનો રમઝાનનો મહિનો આ એક એવો પવિત્ર મહિનો છે અમારો કે એટલી ગરમી હતી શિદ્દતની, છતાંય પૂરા મહિનાના રોજા રાખ્યા બધાએ અને લોકડાઉનનું પાલન કર્યું, દૂરી બનાવી, માસ્ક લગાડ્યો, બધી વસ્તુનું પાલન કરીને રમઝાનનો મહિનો અમે લોકોએ કાઢ્યો છે સારી રીતે.
અને ઉપરવાળાની ખૂબ ખૂબ મહેરબાની છે કે અત્યાર સુધી બરોબર ચાલ્યું છે અને આગળ બી ઉપરવાળાથી પ્રાર્થના કરીએ છીએ કે જલ્દથી જલ્દ કોરોના મહામારીને ઉપરવાળો દૂર કરે અને બધાને સુરક્ષિત રાખે.
ખાસ કરીને કતારગામ, ભરીમાતા રોડ, ફૂલવાડી સહિતના વિસ્તારોમાં મુસ્લિમ બિરાદરો સાથે વાર્તાલાપ કોરોનાની જાગૃતિ માટે કર્યો હતો અને જેમ બને તેમ ઘરમાં રહીને ઉજવણી કરી અને ભીડ નહીં કરવા માટે જણાવ્યું હતું. સાથે કોઈ અસામાજિક તત્વ કાંકરી ચાળો કરી ન જાય તેના માટે પોલીસે પેટ્રોલિંગ પણ વધારી દીધું છે. પ્રકાશવાળા સાથે હર્ષદ શેઠ, G twenty news.